તો જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો અત્યારે વાગી ગયા છે સવારના 8:30 ને આપણે બધું કામકાજ કરીને થઈ ગયા ફ્રી. કામકાજમાં બાકી છે અટાણે ઠામ વિસરવાના હે, વાહિંદા નાખવાના હે, બીજું બધું કામકાજ તો કમ્પ્લીટ કરી નાખ્યું અમે. બાકી ત્યાં વાહિંદા જે તો અઘરામાં અઘરા લાખીએ અટાણીનું કારણ એ છે કે રેડા આવી ગયા, બે ત્રણ રેડા આવી ગયા અટાણે 8 વાગ્યા પછી. એટલે એમ બધું લીલું લીલું કરી નાખ્યું, એટલે માંદણા કરી આગળ ઢોર આવેલી છે, એટલે એમાં પછી વાહિંદા વધી જાહે. ને આજ રાતે છે ને ગાયું આવી હતી ફરિયામાં, જો અહીં કરી ગઈ હતી ગાયું. લીમડાની ડાયરું ભાંગ નાખ્યું, આ લીમડાની, પછી કડવા લીમડાની ડાયરું જો અહીં ભાંગ નાખ્યું, પછી અહીં બેઠી હતી જો પોદરા કર્યા, પછી અહીં ફરિયામાં પોદરા કર્યા હતા ને એ પોદરા તમે આગળ ફરી વાયરું ને ઉપાડી લીધા, બરોબર. ને અમારી ભૂરીની તો તમે વાત જ પૂછો માં, ભૂરી બેઠી બેઠી રેડું નાખે, બેઠી બેઠી હક નથી દેતી, નિરેતી ટેસ્ટી બેઠી જાય ને રેડું નાખતી જાય. જોઈ લેજો કાં છે. હા, બેઠા બેઠા રાયડું ન નાખાય હો. ને અમારી જોઈ લી ઓઢણ, ઓઢો એ ઓઢણ. આનો ઉપાડો મિત્રો એટલો છે ને કે તમે એની વાત જ પૂછો માં, જેવડી લાટકી રાખીને એવડો ઉપાડો છે આનો. લે લે, વારે વાહ, અમારી ભૂરી તા બપ્પા ભૂરી છે હો. કા હા કદા, હા કદા, આવું બધું છે. ને મહેન્દ્ર માદણા જોઈ લો મિત્રો તમે. નાખવા પડી છે, એમાં કઈ આઈલ છે નહીં. आप देख सकते हो गाइस, आप देख सकते हो गाइस, आप इसे भी देख सकते हो गाइस। ए અગાર વારે છોકરા ટીલુ, આખું બંધ કરીને કા અગાર વારે તું? હે ટીલિયા જમકો, આખું બંધ કરીને અગાર કાં વારે તું? આ <laughs> ગુડ બોય, ગુડ બોય. જોઈ શકો છો મિત્રો, વરસાદ હજી ઝીણો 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 ચાલુ છે ને સાયકલા રમે આમાં છબછબિયા કરે, છબછબિયા સાયકલા. અને આ બધા છબછબિયા કરે. હું વિડીયો ચાલુ કરું તો અહીંયા તું કેમ રાયડું નાખવા માંડે? અટાણ સુધી તી એક રાઈડ નહોતી નાખી. હા, કાં તાર માર વિડીયો રે વેર છે, છાની મુર રહી ગયો. હા બસ એમ વિડીયો ચાલુ કરી તો અહીંયા જ રાયડું ઉપડે. હા હા નહીં જોયું ને મિત્રો, ઢોર એટલું સમજે, કેવી સાની મુની થઈ ગઈ. મેં રાયડું નાખી અને ઉબાઈ ગઈ હતી. કદી સમજે તા ખરી હો, મને આજ ખબર પડી, મને નહોતી ખબર કે એ સમજે. વાહ મિત્રો વાહ. એ મળી કાં વળિયું કાઢે તું? કાં વળિયું કાઢે એમ પૂછું હું તને. કેમ?
આ જો બે ઓહિકા ઓલા ઘરમાં પડ્યા હતા લુગડા હે. સાટાના મેં કીધું ઠાલા પલળી મૂકી એવું ના ઘરમાં.
એવું છે કા?
હા તો.
જા મૂકીએ. એ ભગવાન મિત્રો, આ બાજુ મેં પડે અમારા રાણાવાઈમાં, તમે એની વાત જવા દ્યો. અમારા તાલુકા રાણાવાઈમાં મેં કીવો પડે, જોઈ લ્યો તમે. અરે અરે અરે, એ ભગવાન, અમારો કુસો ઢાંકી ગલ, જોઈ લ્યો કેમ બાકી ગામડાની સ્ટાઇલમાં ઢાંક્યો. એમાં કઈ ઘટે જ નહીં મિત્રો. આમ જોઈ લ્યો, આમ જોઈ લ્યો તમે, કાંઈ ઘટે જ નહીં. અમારી ભૂરાભાઈ વાવણી થઈ ગઈ હો ખેતરમાં, કાંઈ ઘટે જ નહીં એમાં. ગોપાલ મારો પારણીએ ઝૂલે, દેવલી મારી પારણીએ.
એ ટાઢો રોટલો રાખ્યો, તાર હારું ખાવું હોય તો જા.
માં તને તું છે ને ઢોર કોરા કે કરવા ગઈ હતી ને અડધી કલાક, મારું પનીરનું શાક પડ્યું હતું ને કાઢી એને પછી રોટલી ઊભી કરીને ખાઈ લીધી, એક પળવાળી રોટલી.
ક્યાંય નથી ગયો, એટલે જવારના પૂરા એટલે ઓઘા રાખ્યા ને એમનું નીતિની. કાલ મેં કીધું કે નીતિન હાલ રૂમમાં નાખી દઈને, આજે જો એનો ડોહો થઈ ગયો ચાલુ.
એ વાત સાચી.
એ તો કહું આ ચાલુ થઈ ગયો.
કાલ ત્યાં મિત્રો મેં હાડી પહેરી હતી, તો હાડી પહેરીને અઘરું બહુ લાગતું હતું, ખોટું ન બોલાય માં. તને શું કહેવાય, તને સલ્યુટ છે, સલ્યુટ, સેલ્યુટ, સેલ્યુટ.
હેલી વાત ના થાળી પહેરવી. તમારે તો અટાણે ડ્રેસ પહેરો ને શું કેવાય કુર્તીઓ પહેરો.
જી મેન બોલવાનું છે ઈ બોલે તો તારી ભલાઈ, મારે કાલે ગોટો થયો તો.
હાલો મિત્રો, બધાયને સીતારામ, બધાયને જય શ્રી કૃષ્ણ. ડાયરો બધોય મજામાં ને? તો વાગવામાં તો અટાણે કેટલા વાગી ગયા? 9:30 થાય આગળી.
ને મિત્રો, અમારે ઘેર વિસિયું નીકળે હમણાં સુમાહામાં તા.
હાજે નિહરો તો તે કસરી નાખ્યો.
જોઈ લ્યો મિત્રો, હજી તો આપણે આખડી વાતો કરતા હતા કે મેં અંધાર્યો, મેં અંધાર્યો, તો અહીંયા પૂગી ગયો. જોઈ લ્યો, દેખાય છે આટા તમને? તો કોમેન્ટમાં કહીજો. આજની આગાહી છે એમ કે બધાય. 25 તારીખની હતી પણ વેલો થઈ ગયો હું કહેવાનું છે મારી માનું. સારું વરસવા દ્યો ને. હા?
હવે બારણું બંધ કરીએ ને.
હા, હું કહો?
આનું નક્કી ન હોય ભાઈ, ન હોય નથી ફરે નીકળી આવે. બંધ કરીએ, છત્રી લેતો જા.
આપણે આગલો કેમેરો કરીને વિડીયો ઉતારીએ આજ. મળી જઈ લે. હા, બાકી આપણે સેમસંગ ફોનના આગલા કેમેરાની ક્લિયરિટી તમને કોઈ દી નહોતી દેખાડી, પણ આજ દેખાડીએ કામ.
હા.
ये मेरी मम्मी जी है, मेरी माता श्री है, आप देख सकते हैं गाइस।
હા ગાઈસ.
Yes guys.
હાલો મિત્રો, તો નવરા બેઠા કીક તો ધંધો જોઈને તો કૃષ્ણા ને બે બિનભાઈ વરસાદ ચાલુ છે, હિંડોરો કાઢી નાખ્યો અને દંડ પી લે, તો દંડમાં કોણ જીતે ને એ આપણે જોવાનું છે. ને બાવડાને તું રાવા દે રોગે રોગી. હાલો ભાઈ, કરો શરૂઆત.
એ તો આગળ ખબર પડી જાય કે ભીહું દોવા વાળાના બાવડામાં બર વધારે છે કે સોશિયલ મીડિયાના બાવડામાં બર વધારે છે.
સોશિયલ મીડિયા વાળાના બાવડામાં બર વધારે ન હોય, ભીહું દોતા એના બાવડામાં જ હોય. હાલો કરો ચાલુ, સ્ટાર્ટ.
આમ રહેવાનું.
નો મેળ આવે.
આવે, આવે.
એ ઊંચું જ નથી થવાતું. બેહી જાય હાથુમાં મિત્રો, આ કામ કરવું, ઊંચું નથી થવાતું.
હાલો, હાલો.
હાલ તું તા કર.
જોર લગાડો.
હું તો ઊંચી થાય તો થાય આમાં.
ગણવાના. કિશુબેન, તારું કામ નથી.
માં હાથમાં બેહી જાય. હા.
આ સોશિયલ મીડિયાનો બર.
પાવર.
તાકાત કામ.
એમાં એવું છે મિત્રો, ખાલી ભીહું દોવા વાળાના બાવડામાં જ બર હોય, તમારે યાદ રાખવાનું.
ભીહું દોવા વાળાનો પાવર. કર ભાઈ,
સોશિયલ મીડિયામાં જેટલો પાવર છે એટલો તો લગભગ કોઈમાં છે જ નહીં. સોશિયલ મીડિયા ધારે તો ગમે ઈ કરી હગે, ગમે એની પથારી ફેરવી હગે, ગમે એને દેખાડી હગે આમાં.
હાલ તો આમ ખાલી ટીંગાઈ ગયા છે, કેટલી ઘડી ટીંગાઈ હગે.
હાલ ટીંગાઈ જા, કેટલી ઘડી ટીંગા જોઈ. હો મિત્રો, વિડીયો તો પૂરો કરો. વરસાદ નો તો ક્યાં ઉતારવા જાવ?
ખૂણા ગરી જાય હાથુમાં પીઢિયાના. પીઢિયો કહેવાય ને.
હાલો, રેડી?
હાલો, ઓકે, કરવાનું છે બાકી.
રેડી, બીજું કામ.
હાલો, આવું બધું હતું મિત્રો, તો અમને નંબર દઈ દો, કેટલા કેટલા નંબર પાસ થયા આમ.
અને બાકી વરસાદ ચાલુ છે, તમને દેખાતું જ હે.
હા, હાલો, તો આપણે છે ને હવે ટીપ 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 બારિશ બરસે ને આપણે બેસી ગયા રોટલી બનાવવા. કાયમ તો બપોરે અમારા રોટલાનો પ્રોગ્રામ હોય મિત્રો. તો ગઈકાલે નીતિનભાઈ લઈ આવ્યા હતા પનીરનું શાક. તો પનીરનું શાક અમારે એક ડબલું હોય ને તો બધાને થેરીએ, પણ એ લઈ આવ્યો બે ડબલા મોટા મોટા. તો પછી કાલે સાંજે અમે એક ડબલું પનીરના શાકનું ખાધું ને એક આખે આખું પનીરના શાકનું ડબલું પડ્યું. તો મેં કીધું પનીરનું શાક પડ્યું તો આપણે શાક આજ બનાવવાનું થતું નથી, રોટલી બનાવી નાખીએ મસ્તીની ભેરી ગરમા ગરમ. 12 વાગી ગયા. આજ છે ને મોડી રોટલી કરી, કારણ કે પનીરના શાક ભેરી ઊની ઊની રોટલી હોય ને તો જ મજા આવે ખાવાની. એટલે એવું બધું છે. ને જો મેં કયું નો ચાલુ છે, હારામાં હારો પડી ગયો હવારનો, તો અત્યારે તો કન્ટિન્યુ ચાલુ છે. ને વરસાદ હજી આપણે એવો હાજો કઈ પડ્યો નથી, એટલે વરસાદ તો જોતો હજ ન તો કીને જોતો હોય સમજી લ્યો. થોડી કામકાજમાં તબેલ પડે એટલે માણસ કીએ ખાલી કે હવે ઘોયરો બંધ થઈ જાય તો. વરસાદની ખાસ જરૂર છે હજી આપણે મિત્રો. એવું બધું છે. તો હાલો તમે બધા એ બપોરા કરવા.
પણ બીજું હું તો બનાવી દે, તમે મોસ કરો ને મોરા કેવા હારું પડો તમે. તમે કયો એ શાક બનાવી દેશું આપણે. આપણે ઘરનું બકાલું છે મિત્રો હવે તા, પણ ઘરનું હાવ ન કહેવાય, વેસાતું જ નહીં હો હવે. હા, ફોન ભીંજે હાલે મળી. તો મિત્રો, તમે જોઈ શકો છો વરસાદ હવાનો ચાલુ જ છે થોડો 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 થોડો. તો ખેતરમાં આવું કાંઈક પાણી ભરાઈ ગયું ને ઢારિયામાં કંઈક આવા માદણા બોલે, જોઈ લ્યો તમે. વાસટના વાસટ બધી અહીંયા જ આવે એટલે ઢોર આવા માદણામાં અત્યારે બે ત્રણ ભીહું છે ને એક વાસળી ત્યાં અહીં બેઠી ઊભી પગતાણીમાં. વાસળીને કંઈ એટલી પ્રોબ્લેમ નથી, બીજા બધાને વાં બાંધ્યા ને હારામાં હારી વાસટ આવે મિત્રો અહીંયા, પણ બહુ કાંઈ પ્રોબ્લેમ છે નહીં. ને આ જોઈ લ્યો, પાણીનું ખેતર ભરાઈ ગયું, આખું પાણીનો કુંડો ભરાઈ ગયો અને કુંડાની અંદર હતો કાસબો. હું તમને નથી કહેતી કે નવા ફેમિલી મેમ્બર એનું તમને મળાવી. આ કુંડામાં અમે કાસબો નાખ્યો તો પાણીનો તે સલકાઈ ગયો ને કુંડો, કાસબો વયો ગયો, ક્યાં ગયો હોય મારો રામ જાણે.
હાલો મિત્રો, વાગી ગયા અટાણે 6:45 હાંજના. અને મિત્રો, એટલો વરસાદ છે કે તમે એની વાત જ ન પૂછો. સવારનો આસ્તા વરહે. ને મિત્રો, અમારે છે ને નાખવાના છે બે મા દીકરીની વાહિંદા, તો અમે વાહિંદા નાખી દઈ. તો મિત્રો, માથે કોથરી પહેરી લીધી. આજ તો જો મારે છે ને કાલ કૃષ્ણએ તમને કીધું હતું કે અમારે નવા ફેમિલી મેમ્બર આવી ગયા એક બીજા, તે ફેમિલી આવી ગયા ને મિત્રો વયા ગયા. કાલે પાસે તમને હું બતાડતા ભૂલી ગયા. અને ફેમિલી મેમ્બરમાં કોણ હતું મિત્રો? કે કાસબો. કાસબો જો મેં આ કુંડીમાં નાખ્યો તો અહીં, તો આ નેવા છે ને ઉપલા આપણે, શું કહેવાય, ઢારિયાના નેવા છે ને એમાં પાણીમાં પડ્યા રાખ્યા ને ઓલે કુંડીમાં, એટલે કુંડી સલકી ગઈ ને એટલે નીકળી ગયો. નકર આજ તો તમને અમે દેખાડવાના જ હતા મિત્રો. ને તમે જોઈ શકો છો મિત્રો, વાહિંદા બગડાટી બોલે, બગડાટી મિત્રો, બગડાટી બોલે. બાકી આ બે મહેમાનોને છે ને મિત્રો બારણે બાંધ્યું હવારન્યું. અમે કીધું કે આને બારણે બાંધી દઈ જા બે પાડીઓને.
અને કૃષ્ણા પણ થઈ ગઈ તૈયાર વાહિંદા નાખવા માટે. તો મિત્રો, બગડાટી બોલાવી દે વાહિંદાની. એમાં શું છે કે જો બપોરે હજી તો એક લુગડાની જોડ બદલાવી અને બાથરૂમમાં લુગડા હમાતા નતા. આગળ જો ફૂલગર આવ્યા તો એની બદલાવ્યા, નીતિની બપોરે બદલાવ્યા, ઢોરનું કરી અને તો લુગડા બદલાવીએ તો એ થાય. એમાં શું છે કે તરત ભીંજાઈ જાય. અને પછી આમાં હો એ આ હું વાહેથી ઊંસા ઊંસા હાથ કરે. કોથરી પહેરવાનું કારણ એ છે મિત્રો, નીતિન જો ભીહું દોવા બેસી ગયો મિત્રો. તો મિત્રો, નીતિન ભીહું દોવે એટલે બાકી ફૂલગર આવતા રહ્યા, એટલે હવે આખરી ટેકો દીહે ઘડીક વાર નીતિનને. બાકી મિત્રો, હાંસ પડતી જાય ધીરે ધીરે અને જામ ઠીકો ઠીકનો ડોર હે. તો મિત્રો, ફૂલગર પણ ભીહું દોવા માટે થઈ ગયા તૈયાર.
હાલો, આમ જો આપણે સેલ્ફી લઈ લઈએ.
હવે સેલ્ફી લેજો. હાલો નાખવા, આપણે બેને વાહિદા નાખવાના છે ને.
ફોટો પાડવા દે.
નીતિનને ઘડીક ટેકો દેવરાવે. એ ફોનમાં બહુ સારો નહીં આવે કૃષ્ણ.
અરે જીવો આવે એવો, અમાર ફોટાનું કામ છે ને.
એવું છે બધું.
હોપ.
હારો હાલો તો મિત્રો, આઈજો.
મારી માનો ફોન છોટી ગયો.
અમાર બાઈ જો હરિહર કરી લીધું મિત્રો.
ચાલો તો ભીહું દવા જાઓ, રજા લો.
રજા દે હો.
હાલો, રજા દેહો.
મેડમ કે મેડમ રજા દે હો.
ભીહું દવાની. મેડમ રજા દેહો.
હપ, તમે તમારે પોરી જ પડો, લઈ લ્યો ડોલ. હાલો કૃષ્ણા, વિડીયો પૂરો કરી દે.
Come on, let's go. હા સો મહા પૂરું તું પિયર વઈ જાવું હારું, આષાણ ને વાહિંદા કોણ ઢહળે રે તમારા.
પિયરમાં તો છે, તમે હાહરે જાવ તે દીની વાત તે દી, અહીં તો જળવાસ પડીએ છે ત્યાં સુધી.
મારા પગમાં હળા બેહી ગયા.
એ હળા હજી બેસીએ તારો હજી વાહે વાળા છે હળાના બૂટે ને લપટીએ એમાં.
બૂટ પેલી પાડી મારી મારી હાડી મોંમાં લીએ મિત્રો. મિત્રો, આજે એટલો મેં પડ્યો કે હિસાબ વગરનો એટલો મેં પડ્યો આજે અમારે, પણ દેખાય નહીં, કારણ કે નેરિયું નાણા રહ્યા તે વયું જાય કામડે.
નેરિયું નાળા.
નેરિયું નાણા, નાણા, નાળા ની નાણા.
નાળા.
હા.
નેરિયું ને નાળા.
હા.
નાળા.
નેરિયું નાલા હોય તે બધું વયું જાય, પણ સુમાહામાં બહુ અઘરું લાગે ઢોરનું કરવું, પણ કઈ વાંધો નહીં.
ચોમાસાના 4 મહિના કાઢવાના હોય ને એમાં હું ને લુગડાની 4-5 જોડું રખાય એટલે તમે કાયમ રાખ્યું છે 4-500 જોડું.
હા, 4 મારે જાવું તું નાવા. વિડીયો મૂક્યા ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં, ઓલા વોટ્સઅપમાં ને બધાયમાં, ઓલા વોટ્સઅપ ના યુટ્યુબ. તમારી માએ કીધું એ કે વાહિંદા નાખવા હાલ. મેં કીધું હાલો વાંધો નહીં, વાહિંદા નાખ દે, નકર મારે છે ને જવું તું નાવા. મેં કીધું હાલો વાહિંદા નાખી એટલે ભરાઈ જ રહે, એટલે નાવું જ પડી ગયું.
કઈ વાંધો નહીં, ટાઢું ટાઢું પાણી હે, મરજી થાય નહીં ને આવવાની, પણ શું કરવું, નાવું પડી છે, એમાં કઈ હાલવાનું છે નહીં. આપણે આજનો વિડીયો કરી દઈએ પૂરો. જો તમને ગમ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો મારા કલેજાવ. ને આવજો બધાય, મળશું આપણે કાલે.
અને અમારે બા પૂછે કે વેકરો આવ્યો?
વેકરો ન થાય, ન થાય પપ્પા?
આવ્યો જાડો મોટો.
આ ઓહો મિત્રો, વેકરી વેકરો બે આવી ગયા.
હા, મોટો વેકરો આવી ગયો.
જી કયો તમે વેકરી આવી એટલે વેકરો તો આવ્યો જ હોય, સમજી લ્યો. વેકરી ઝીણકી હોય ને વેકરો મોટો હોય કામ.
હા હા, બહુ મોટો, હાંડિયા બૂટ પાણી હોય એમાં.
હા, એટલે બહુ નહીં આવ્યું હોય તો જ ગાડી નીકળી હોય ને મારા પપ્પા, નકર ન નીકળે.
હાલો તો કોથરી બોથરી પહેરી લીધી અને આવી જાઓ બધાય.
આવજો બધા, મળશું કાલે નવા બ્લોગ સાથે, નવા ટોપિક સાથે.
હા હા.